Gujarat Association for Visually Challenged અને All India Federation for the Blind દ્વારા અમદાવાદમાં બ્લાઇન્ડ પીપલ્સ એસોસિએશન ખાતે National Team Chess Championship for Visually ચેલેન્જનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. પંદર રાજ્યોના એકસો પચાસ ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેનું સમાપન ગુજરાત સતત ત્રીજી વખત ચેમ્પિયન બન્યું. દર્પણ ઈનાની, દર્શન પંડ્યા, અશ્વિન મકવાણા, હિમાંશી રાઠી અને વિજય કારિયાની બનેલી ગુજરાતની સ્ટાર સ્ટડેડ ટીમે સ્પર્ધામાં પ્રભુત્વ મેળવ્યું. દરેક ટીમને હરાવી મહારાષ્ટ્ર એ એ પ્રથમ રનરઅપ સ્થાન મેળવ્યું, જ્યારે દિલ્હી બીજા રનરઅપ સ્થાનનો દાવો કર્યો. ઇનામ વિતરણ સમારોહમાં ડેપ્યુટી ઓફિસર પાર્થ મિશ્રા, ડોક્ટર બીના પટેલ અને જીલ શાહ સહિતના મહાનુભાવોએ હાજરી આપી હતી. દક્ષેશ રાવલ વિજેતાઓને રોકડ ઇનામ, ટ્રોફી અને મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ચેમ્પિયન ગુજરાતને રૂપિયા પચાસ હજાર અને ટ્રોફી, જ્યારે પ્રથમ રનરઅપ મહારાષ્ટ્ર એને રૂપિયા ચાલીસ હજાર અને ટ્રોફી, બીજા રનરઅપ દિલ્હીને રૂપિયા ત્રીસ હજાર અને ટ્રોફી આપવામાં આવી હતી. શ્રેષ્ઠ પ્રદર્શન કરનારાઓને વ્યક્તિગત મેડલ પણ એનાયત કરવામાં આવ્યા હતા. ટુર્નામેન્ટનો અંત ખૂબ જ શાનદાર રહ્યો, જેમાં બધા સહભાગીઓએ સમગ્ર કાર્યક્રમ દરમિયાન પ્રદર્શિત સંગઠન અને રમતગમતની ભાવનાની પ્રશંસા કરી.
નમસ્કાર, અ, મારું નામ વિરલ ત્રિવેદી, Gujarat Chess Association for Visually ચેલેન્જનો secretary છું. અહીંયા અંધજન મંડળ ખાતે છેલ્લા ત્રણ દિવસથી નેશનલ ટીમ ચેસ ચેમ્પિયનશિપ ચાલી રહી છે, જેમાં આજે અ, સાત રાઉન્ડના અંતે આપણે વિનર્સ પ્રાપ્ત કર્યા છે. ત્રણ દિવસ, પંદર ટીમો, એકસો પચાસ પ્લેયર્સ જે આવ્યા છે, એ લોકોએ સાત રાઉન્ડના અંતે ગુજરાત સતત ત્રીજી વખત ચેમ્પિયન બન્યું છે. બીજા નંબરે મહારાષ્ટ્ર અને ત્રીજા નંબરે દિલ્હી આવ્યું છે.
ગુજરાતમાં આ ચેસની ટુર્નામેન્ટ છે, જેમાં વિઝન ચેલેન્જિંગ બધા ખેલાડીઓ છે. દોઢસોથી વધારે પંદર રાજ્યોના ખેલાડીઓ અહીંયા આવેલા છે. ત્રણ દિવસની આ એક ટુર્નામેન્ટ છે, જેમાં સાત રાઉન્ડ થયેલા અને એની અંદર ગુજરાત ફર્સ્ટ આવ્યું છે. ખરેખર આ ટુર્નામેન્ટ છે એ બહુ જ અદ્ભુત રહી છે.
મારું નામ હિમાંશી રાઠી છે. હું એક બ્લાઇન્ડ ઇન્ટરનેશનલ ચેસ પ્લેયર છું. અહીંયા બી- અંધજન મંડળ ખાતે એકત્રીસ ઓક્ટોબરથી બે નવેમ્બર સુધી Third National Team Chess Championship for the Blind organize થઈ. એમાં અમારી ગુજરાત blue team third time hat-trick કરીને ચેમ્પિયન બની છે. કુલ છવ્વીસ ટીમો પંદર રાજ્યોથી આવ્યા હતા અને એમાંથી એકસો પચાસ પ્લેયરે ભાગી ભાગ લીધો હતો.